નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે અમિત શાહના એક વાક્યની ચર્ચા કરવાના છીએ અને અમિત શાહ જે વાત કરે છે એ જ વાત એમની પાર્ટીના જે મોદી નિષ્ઠો છે એ કરી રહ્યા છે. જે મોદીની પ્રશસ્તિ ન કરે, જે એમના વખાણ ન કરે, જે એમની ટીકા કરે, એ એમની પાર્ટીમાંથી કાં તો હોદ્દા ઉપરથી ઉતરી જાય અથવા તો માર્ગદર્શક મંડળમાં જતા રહે. આપણે એક કવિતા બહુ જ વાયરલ થાય છે, એનાથી શરૂઆત કરીએ. આમ તો એ ગોરખ પાંડેની કવિતા છે, કવિતાના શબ્દો છે, પણ ગોવિંદ પ્રસાદનો પણ એવો દાવો છે કે એમણે લખેલી કવિતા છે, એના રચયિતા એ છે. દાવાઓ પ્રતિદાવાઓ થતા રહે રચનાઓ વિશે, પરંતુ એ કવિતા શું છે એની આપણે વાત કરીએ. અને આપણે થંબનેલમાં પણ એ કવિતા મૂકી છે, એટલે તમે સારી રીતે વાંચી પણ શકો. રાજા બોલા રાત હૈ, રાજા બોલા રાત હૈ, રાની બોલી રાત હૈ, મંત્રી બોલા રાત હૈ, સંતરી બોલા રાત હૈ, મંત્રી બોલા રાત હૈ, સંતરી બોલા રાત હૈ, સબ બોલે રાત હૈ, ये સુબહ સુબહ કી બાત હૈ. અમિત શાહનું એ વાક્ય છે. અમિત શાહને મીડિયામાં જે લોકો આમ ગોદી મીડિયા જેને કહેવાય છે કે એમની વાહવાહી કરનાર મીડિયા જે છે, ટીવી ચેનલોના માણસો, એ માનનીય ગૃહમંત્રીને ખુશ કરી દેવા માટે, અરે આપ તો જાદુગર છો, આપે જાદુ કરી દીધો અને આ ત્રણ રાજ્યો રાજસ્થાન, મધ્યપ્રદેશ અને છત્તીસગઢ એની વિધાનસભાની ચૂંટણી તમારા જાદુથી જીતાઈ. અમિત શાહ એટલા ભોળા માણસ છે નહીં, કારણ કે એમને ખબર છે કે જો યશ એ પોતે લેવાની કોશિશ કરે તો એ કદાચ માર્ગદર્શક મંડળમાં પહોંચી જાય, અને એ પોતાની મર્યાદાઓ સમજે છે. નરેન્દ્રભાઈએ એમને મોટા કર્યા છે પાર્ટીમાં અને એમના ઈશારે જે કંઈ કરવાનું છે એ કરતા રહ્યા છે અને એમાં જ એમની પ્રગતિ છે.
અને એમણે કહ્યું કે આ જીત, બહુ સરસ વાક્યો એમણે એમાં એનો ઉપયોગ કર્યો છે કે મોદીજી મોદીજીને કારણે જ આ બધું શક્ય બન્યું છે અને આમાં જાદુ બાદુ કઈ છે નહીં, કોઈ જાદુ બાદુ નહીં હે, જાદુ વાદુ નહીં હે. હિન્દીમાં બોલ્યા હતા અને મેં સાંભળ્યો છે વિડીયો એટલે મને ખ્યાલ છે. भारतीय राजनीति में मोदी जी जैसा दूरदृष्टिपूर्ण और इतना अथाक परिश्रम करने वाला नेता देखा है, न प्रधानमंत्री देखा है, न पार्टी का लीडर देखा है। मोदी जी ने राजनीतिक नेता के रूप में राजनीति के अंदर लोकतांत्रिक मूल्य को प्रस्थापित करने के लिए बहुत प्रयास किए हैं। जाति की राजनीति हो, परिवारवाद हो या तुष्टिकरण तुष्टिकरण हो, तीनों के खिलाफ बोले वगैरह अपने काम से एक सकारात्मक एजेंडा सेट करते हुए देश की राजनीति को पॉलिटिक्स ऑफ परफॉर्मेंस की ओर ले जाने का काम पीएम मोदी ने किया है। અને પીએમ મોદીને કારણે જ આ ત્રણેય રાજ્યોમાં જીત મળી છે. અમિત શાહ કહે છે કે ત્રણ રાજ્યો જે જીત્યા અને એમણે આ વર્ણન કર્યું છે, હજુ તો ઘણું બધું લાંબુ છે એમનું તો, કારણ કે નેતાની પ્રશસ્તિ કરવામાં શું કામ મણા રાખવી, અને પ્રશસ્તિ તો ભગવાનને પણ પસંદ છે એ આપણે બધા જાણીએ છીએ. એ કહે છે કે હમારી જીત કા એકમાત્ર ઓર એકમાત્ર કારણ પીએમ નરેન્દ્ર મોદી હી હૈ. અમને જે પ્રશ્ન થાય છે એમના આ વાક્યથી થાય છે અને એટલે જ આપણે આજનો આ એપિસોડ કરી રહ્યા છીએ કે જીત, એમણે બહુ સરસ વાક્ય કહ્યું છે, હમારી જીત કા એકમાત્ર ઓર એકમાત્ર કારણ પીએમ નરેન્દ્ર મોદી હૈ. બાકીના કોઈ નેતાઓ એમનું કોઈ અસ્તિત્વ એ છે કે કેમ એ મોટો પ્રશ્ન થાય છે, પણ નરેન્દ્ર મોદી, એકમેવ નરેન્દ્ર મોદી ઘણા લોકો એમ કહે છે કે તમને નરેન્દ્ર મોદીની સામે વાંધો છે. ભાઈ, અમને હું કામ હોય? અમે નાના માણસ, નરેન્દ્ર મોદી તો મોટા માણસ, પ્રાઇમ મિનિસ્ટર. આપણે એમની સામે હું કામ વાંધો હોઈ શકે? આપણા ગુજરાતના પનોતા પુત્ર છે. પણ સત્તામાં બેઠા હોય એને સવાલ કરી શકાય, વિપક્ષને સવાલ ન કરાય. સત્તામાં જે જે બેઠા હતા એ બધાને અમે સતત ઓગણીસો ને સિત્તોતેર થી માંડીને આજ સુધી સવાલ કરતા રહ્યા છીએ, પત્રકાર ધર્મ નિભાવતા નિભાવતા. એટલે કેટલાક જે પોતાના દિમાગનો ઉપયોગ નથી કરતા એ લોકોને એમ લાગે છે કે તમે તો એમની વાહે પડી ગયા છો. ભાઈ, અમે અમે નાના માણસ, અમે એમની વાહે હેના પડીએ? He is a towering personality. અને આપણે તો રાજકારણમાં છીએ નહીં, આપણે તો પત્રકાર ધર્મ નિભાવીએ છીએ, એટલે તો પ્રશ્નો થાય છે. અને અહીંયા પ્રશ્ન થયો, ચાલો અમિત શાહે આ વાત કરી એટલે અમને પ્રશ્ન થયો કે ભાઈ, હજુ તો એક વર્ષમાં જ હિમાચલ પ્રદેશ, કર્ણાટક અને તેલંગણ, આ એક વર્ષના ગાળામાં જ ડિસેમ્બર બે હજાર બાવીસ હિમાચલ પ્રદેશ, મે બે હજાર ત્રેવીસ કર્ણાટક અને ડિસેમ્બર બે હજાર ત્રેવીસ તેલંગણ, આ ત્રણ રાજ્યો એ ભારતીય જનતા પાર્ટી હારી. તો હવે અમિત શાહ એમ કહેશે અમને કે હમારી હાર કા એકમાત્ર ઓર એકમાત્ર કારણ પીએમ નરેન્દ્ર મોદી હી હૈ. કાં તો કોઈ કોણ જવાબદાર એને માટે? અમિત શાહ પોતાના પર એ પરાજયની જવાબદારી લે છે કે કેમ એ આપણને ખબર નથી. રાજનાથસિંહને એ જવાબદારી આપે છે કે આપણને ખબર નથી. યેદુયુરપ્પાને જવાબદારી આપે છે કે ખબર નથી. પ્રેમકુમાર ધુમલ અથવા તો એમના પુત્ર ઠાકુરને, કેન્દ્રમાં મંત્રી છે, એમને એ જવાબદારી આપે છે કે જેપી નડ્ડા જે રાષ્ટ્રીય અધ્યક્ષ છે એમને આ હારની જવાબદારી આપે છે, આપણને ખબર નથી. તો આ જવાબદારી લેશે કોણ? જીત ની જવાબદારી અર જીત એનું કારણ એ માન્ય વડાપ્રધાન છે એવું વારંવાર કહી રહ્યા છે ભાઈ શ્રી અમિત શાહ. અમિત શાહની એક બુક આવી અને અમારી ગુજરાત યુનિવર્સિટીના પ્રો વાઇસ ચાન્સેલર હતા એ વખતે ડોક્ટર જગદીશ ભાવસાર, અમારા બહુ જ અંતરંગ મિત્ર, એમણે અમને એ પુસ્તક આપ્યું હતું.
એક પુસ્તક આવ્યું નરેન્દ્ર મોદીને વિશે, તો બીજા પચીસ પુસ્તકો અમે ખરીદેલા છે, એમની બાયોગ્રાફીઝ, અને હજુ વધારે ને વધારે આવશે. પણ આ એક પુસ્તક આવ્યું એ પણ કદાચ મોટા સાહેબને ગમ્યું નહોતું, કારણ કે એમની સ્પર્ધામાં કોઈ આવવું ન જોઈએ. He is a supreme leader, અને સુપ્રીમ લીડરથી બધા જ નીચે હોવા જોઈએ, એમનાથી કોઈ સિનિયર ન હોઈ શકે. અને એટલા માટે વસુંધરા રાજે, શિવરાજસિંહ ચૌહાણ કે ડોક્ટર રમણસિંહ એ નરેન્દ્ર મોદી કરતા સિનિયર માણસો, એ નરેન્દ્ર મોદીને વશ થઈને જો ચાલવા માંગતા હોય રાજનાથસિંહની જેમ, તો બરાબર છે. ગડકરી એ એમની પ્રશસ્તિ કરતા નથી, ગડકરી નાગપુરના લાડકા છે અને નરેન્દ્રભાઈ અને અમિતભાઈની વ્યવસ્થામાં જે નવા મુખ્યમંત્રીઓ આવ્યા, જે અજાણ્યા નામો એમણે જે રજૂ કરી દીધા એ, અથવા તો બીજા જે જેમને ટિકિટો આપવામાં આવી એમાં સંઘનિષ્ઠોની સંખ્યા વધારે હોવાનું એમણે ખાસ ધ્યાન રાખ્યું છે. એટલે સંઘ છે ને પેલો ઘોડો બદલે નહીં મે બે હજાર ચોવીસમાં. અને રાજકારણમાં છે એટલે everything is fair in love and war and politics. એટલે એ આ ત્રણ રાજ્યો, મુખ્ય રાજ્યો જીત્યા અને એ જીતવાનો યશ એ નરેન્દ્ર મોદીને ભાઈ શ્રી અમિત શાહ આપે છે. તો પછી પેલા ત્રણ રાજ્યો કોંગ્રેસ જીતી અને ભારતીય જનતા પાર્ટી હારી, તો એ હારવાનો યશ અથવા તો દોષ અથવા તો એની જવાબદારી એ કોની? પ્રશ્ન તો થવા માંડે ને. અને આમ પણ જે નવા મુખ્યમંત્રીઓ બન્યા છે ત્યાં પાર્ટીની અંદર અજંપો જરૂર છે, પરંતુ કોઈ બળવો કરી શકે નરેન્દ્ર મોદી સામે એવી હાલના તબક્કે તો અમને કોઈ શક્યતા જણાતી નથી. કારણ એવું છે કે આમ પણ માર્ગદર્શક મંડળમાં વસુંધરા રાજે, શિવરાજસિંહ પાટીલ, શિવરાજસિંહ ચૌહાણ એમને મોકલી દેવામાં આવે તો પછી, અને આમ પણ ડોક્ટર રમણસિંહને પણ સ્પીકર બનાવવામાં આવ્યા અને સ્પીકર તો જે મુખ્યમંત્રી પદના આકાંક્ષી હોય જેમને મુખ્યમંત્રી થવાના અભરખા હોય એવા લોકોને કાં તો સ્પીકર બનાવી દેવામાં આવે અથવા તો એમને ગવર્નર બનાવી દેવામાં આવે, એટલે એમનું રાજકારણ પૂરું થઈ જાય. આપણે જોયું છે રાજકારણમાં, કોંગ્રેસના રાજકારણમાં પણ આ જ ચાલતું હતું, પણ કોંગ્રેસનું રાજકારણ તો નરેન્દ્રભાઈએ પૂરું કરી દીધું છે. પણ અત્યારે વાત એટલી છે, અમિતભાઈએ જે નિવેદન કર્યું છે એ અમિતભાઈ હમારી જીત કા એકમાત્ર ઓર એકમાત્ર કારણ પીએમ નરેન્દ્ર મોદી હૈ, તો આ એક જ વર્ષમાં જે ત્રણ રાજ્યો હાર્યા એનું જવાબદારીનું ઠીકરું એ કોના માથે, એ પણ જરા સ્પષ્ટતા કરી લીધી હોત તો અમને જરા અમારા જ્ઞાનમાં અભિવૃદ્ધિ થાત, અમને ખ્યાલ આવત કે તમે વડાપ્રધાનશ્રીને શ્રેય આપો એ યોગ્ય જ છે, એમની જીતની જવાબદારી એમને આપી એ યોગ્ય જ છે, પરંતુ આ બેલા ત્રણ રાજ્યો અને નાના સુના રાજ્યો નથી, કર્ણાટક અને તેલંગણ એ બહુ જ સમૃદ્ધ રાજ્યો છે અને કર્ણાટક અને તેલંગણ ભારતીય જનતા પાર્ટી હારવાને કારણે દક્ષિણના દરવાજા એના બંધ થઈ ગયા. અને હવે એટલે જ કે છે અમિતભાઈ, એ તો પાછા અમિતભાઈ તો પાછા એમ કે છે કે લોકસભા ચુનાવ में બીજેપી કી બડી જીત હોગી, મોદી જી કી અગુવાઈ में પાર્ટી પહેલે સે જ્યાદા સીટેં લાએગી. આમ તો ત્રણસો ને પ્લસની વાત કરતા હતા, વિદેશોમાં જે પ્રચાર ચાલી રહ્યો છે અને બીજે જે ચારસો કે પાર, એની પણ, કારણ કે અહીં અહીંયા પ્રચાર શરૂ થાય એના પહેલા વિદેશમાં પ્રચાર શરૂ થાય છે. અને બીજું એક વાક્ય એમણે જોડ્યું છે એમાં, હમ દક્ષિણ મેં ભી અચ્છા કરેંગે. હવે દક્ષિણમાં કેટલું સારું કરી શકે છે, કારણ કે તમિલનાડુમાં જે એક બેઠક એમની મળતી હતી કન્યાકુમારીની, એ પણ ગઈ વખતે હારી ગયા. કેરળમાં તો ભારતીય જનતા પાર્ટીની વિધાનસભામાં પણ એક પણ બેઠક નથી અને લોકસભાની તો સવાલ જ નથી. કર્ણાટકમાં લોકસભામાં એમને ઘણી બધી બેઠકો ગઈ વખતે મળી હતી, પણ હવે સરકાર ત્યાં કોંગ્રેસની આવી અને કોંગ્રેસના ધારાસભ્યો માટેના જે લંચ કે ડિનર યોજાય છે એમાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો પણ જોડાય છે. એ કયા સંકેતો છે? એ ઓપરેશન લોટસ ની ગાજવીજ કરનારાઓને સમજવામાં જરાય વાર ન લાગે એવું અમે સમજીએ છીએ. તેલંગાણાની સરકારને પણ તોડી નાખવાની ચર્ચાઓ અત્યારે મીડિયામાં પ્લાન્ટ કરાઈ રહી છે. વરસ થયું હિમાચલમાં જે સરકાર છે એને, સુખવિંદર સિંહ સુખુની સરકારને, અને એ આજે તૂટે કાલે તૂટે, ઓપરેશન લોટસ થશે વગેરે વગેરે. પણ મને લાગે છે ડિસેમ્બર બે હજાર બાવીસમાં આવેલી એ સરકાર આજે ડિસેમ્બર બે હજાર ત્રેવીસ છે ત્યારે પણ અકબંધ છે. ઓપરેશન લોટસ એ ત્યાં હજુ નથી શક્ય બન્યું, બીજી જગ્યાએ કદાચ, અને બીજા રાજ્યો પ્રાદેશિક પક્ષો જ્યાં શાસન કરે છે, એટલે ભારતીય જનતા પાર્ટીનું શાસન કેટલા રાજ્યોમાં પોતાની મેળે બહુમતી સાથે છે અથવા તો કેન્દ્રીય એજન્સીઓને મોકલીને પોતાની સરકાર નથી બનાવી અથવા પક્ષપલટા કરીને પોતાની સરકાર નથી બનાવી, એવા કેટલા રાજ્યો છે? તમને ખબર હશે ગોવાની અંદર બાર પ્રધાનો છે, એમાંથી બે છે ને એ ભારતીય જનતા પાર્ટીના ઓરિજિનલ, બાકીના દસ છે ને એ આયાતી પ્રધાનો. તમને ખ્યાલ છે કે ઈશાન ભારતમાં ચાર ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રીઓ છે અને એ ચારેય મુખ્યમંત્રીઓ એ કોંગ્રેસમાંથી આયાત કરેલા છે પક્ષ પલટાઓથી એ. અને કાલ ઉઠીને ભારતીય જનતા પાર્ટી સત્તામાંથી ધારો કે વિમુખ થવા માંડે તો એ પાછા જને ઘર વાપસી નહીં કરે એની શું ખાતરી? એટલે રાજકારણ કેવા કેવા પલટા લઈ શકે એના તરફ આપણી નજર રહેવી જોઈએ. રાજસ્થાનમાં વસુંધરા રાજે અને અશોક ગેહલોત એ કંઈક ઉધામા મારી રહ્યા છે એવું ભાસ્કરના રિપોર્ટ અત્યારથી ચાલુ થઈ ગયા છે. મધ્યપ્રદેશમાં નારાજગી, મામાની નારાજગી એટલે કે શિવરાજસિંહ ચૌહાણની નારાજગી એની ચર્ચા છે. છત્તીસગઢમાં બધું સમૂસૂતરું હોય એવું લાગે છે પણ એ જરા દૂર છે. એટલે નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં એમનો જે ખોફ પણ છે એને કારણે એમની પાર્ટીમાં એક પ્રકારની શિસ્ત જળવાઈ રહી છે એમ કહીએ તો ચાલે. અને ગુજરાતમાં એકસો ને બ્યાસી બેઠકોમાંથી એકસો ને છપ્પન બેઠકો મેળવ્યા પછી પણ બીજી પાર્ટીઓને તોડીને એમણે પોતાની પાર્ટીને જાણે કે મજબૂત કરવી છે એવું લાગે છે. છતાં એ કહેશે કે તો એ અમે શું કરીએ, એ લોકો વિકાસ, માનનીય વડાપ્રધાનશ્રીના વિકાસના રાજકારણમાં જોડાવા માગે છે. ચૈતર વસાવાની સામે જે કેસ કરવામાં આવ્યા છે એ કેસ નો અંત કેવો આવશે એ ખબર નથી, પરંતુ ચૈતર ભારતીય જનતા પાર્ટીને લોકસભાની ચૂંટણીમાં મદદ કરે એવી અપેક્ષા એ ભારતીય જનતા પાર્ટીનું મોવડી મંડળ રાખે છે, કારણ કે ચૈતર વસાવા એ મનસુખ વસાવા કરતા વધારે પ્રભાવી સાબિત થઈ શકે એમ છે અને એ લોકસભામાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે એને ઉતારવામાં આવે એવી શક્યતાઓ પણ અત્યારથી ચર્ચામાં છે. જો કે એ આમ આદમી પાર્ટીમાં છે, જેલવાસ ભોગવી રહ્યા છે અને ક્યારે જેલવાસમાંથી મહેલવાસમાં એ આવી જાય એ આપણે ઉદાહરણો બીજા જોયા છે ઘણા બધા ગુજરાતમાં, કારણ કે ગુજરાતમાં તો ઠેકડો વંડી ઠેકી જવાની કે ઠેકડો મારી જવાનું એ બહુ સહજ છે અને કોંગ્રેસનું જાજુ હવે અહીંયા અસ્તિત્વ રહ્યું નથી અને છતાંય બે હજાર ને ચોવીસના મેની લોકસભાની ચૂંટણીની તૈયારીઓ એવી વ્યક્તિઓ કરી રહી છે કે જે પોતે જીતી શકી નથી. ભારતીય જનતા પાર્ટી વાળાઓ એ એમના ઉપર એમને હસવું આવે એ સ્વાભાવિક છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આજનો એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં જરૂર કહેશો. નમસ્કાર.